સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
એલ.સી.બી. વડોદરાએ કરજણ નજીક હાઈવે હોટલ પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલી ટ્રકમાંથી સડસઠ લાખના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી. પ્રાપ્ત માહિતી અનુસાર, વડોદરા L C B police Karjan police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળી હતી કે અશોક લેલન ટ્રક ગેરકાયદેસર દારૂનો જથ્થો ભરી સુરત ભરૂચ તરફ વડોદરા તરફ જઈ રહી હોય, નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર આવેલ સાગર હોટલ નજીક વોચ ગોઠવતા સુરત તરફથી વડોદરા તરફ આવતી બાતમીવાળી ટ્રક પસાર થતા ઝડપી પાડી તપાસ કરતા ટ્રકમાંથી ગેરકાયદેસર પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયરની કુલ પેટી અગિયારસો સત્તાવન તથા બિયરના છૂટા ટીન, એક મોબાઈલ તેમજ ટ્રક મળી મુદ્દામાલ સાથે આરોપી ટ્રક ડ્રાઈવર રાજેશ વેન્સીમલ જેસવણી, નરોડા પાટિયા, અમદાવાદને ઝડપી લીધો હતો. એલ.સી.બી. વડોદરાના છ જેટલા સ્ટાફે કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.